સત્તરથી બાવીસ ઓગસ્ટ દરમિયાન ઉત્તર ગુજરાતને પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્ર કેટલાક ભાગોમાં ભારેથી ભારે વરસાદ પડી શકે છે અને કેટલાક વિસ્તારોમાં દસથી બાર ઇંચ સુધી વરસાદ પડવાની પણ શક્યતા રહેલી છે બંગાળની ખાડીમાંથી આવતી વરસાદની સિસ્ટમને કારણે કચ્છમાં પણ જળબંબાકાર થઈ શકે છે તેવા હવામાન નિષ્ઠા નંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે વધુ આગળ વાત કરીએ કે ક્યારે મળશે પીએમ કિસાન નો એકવીસમો હપ્તો પીએમ કિસાન યોજનાની એકવીસમા હપ્તા માટે ખેડૂતો આતુરતાની રાહ જોઈ રહ્યા છે વીસમા હપ્તાના બે હજાર રૂપિયા બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જમા કરવામાં આવ્યા હતા સરકાર દ્વારા દર ચાર મહિને હપ્તો ચૂકવવામાં આવે છે જેથી એકવીસમો હપ્તો સપ્ટેમ્બરથી ડિસેમ્બર વચ્ચે જમા કરવામાં આવે તેવી શક્યતા રહેલી છે લાભ મેળવવા માટે ખેડૂતોને એ કેવાયસી આધાર કાર્ડ બેંક લર્નિંગ અને જમીન વિગતોને અપડેટ હોવી આવશ્યક છે વધુ આગળ મહત્વની વાત કરીએ કે જન્માષ્ટી અને દિવાળી પગલે લેવાયેલા ખાસ નિર્ણયો સરકાર દ્વારા દર મહિને રેશન કાર્ડ ધારકોને મફત અનાજ આપવામાં આવે છે સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય દરેક જરૂરિયાત વ્યક્તિ સુધી રાશન પહોંચાડવા અને ઓગસ્ટ મહિનામાં માટેના મફત રાશન વિતરણ તારીખો જાહેર થઈ ચૂકી છે અને મફત અનાજનું વિતરણ ઓગસ્ટ માસ શરૂ પ્રારંભ કરી દેવામાં આવે છે મફત અનાજનું વિતરણ ક્યારે શરૂ થાય છે થશે કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે જન્માષ્ટમીના તહેવારો વધુ સારી રીતે ઉજવી શકે તે માટે પરિવારની રાહત દરે વધારાની ખાંડ અને તેલનું વિતરણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે આ માટે આગામી ઓગસ્ટ માસના પ્રારંભથી સદ સસ્તા દરે અનાજ વિતરણ શરૂ કરવાના કાર્ડ ધારકોને રાશન કાર્ડની દુકાન પર જઈ પોતાનું રાશન મેળવી શકે છે રાહત દરે મળેલ રાશન ચાણાકાર દીટ વીસ ત્રીસ રૂપિયે પ્રતિ કિલો તુવેર દાલ પચાસ રૂપિયા પ્રતિ કિલો રાહતના વિતરણ કરવામાં આવશે એનઆઈફી હેઠળના અંત્યોદયતા અગ્રતા ધરાવતા કુટુંબ કુટુંબને નોન એફ્યાસને બીપીએલ કુટુંબોને મીઠું એક રૂપિયા પ્રતિ કિલો આપવામાં આવશે જન્માષ્ટમી અને દિવાળીનું વધુ સારી રીતે ઉજવી શકે તે માટે કુટુંબને એક લિટર ડબલ ફિલ્ટર સિંગતેલ અને વધારાની એક કિલો ખાંડનું રાહતદારી વિતરણ કરવામાં આવશે વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને એક બે લાખ રૂપિયાની સહાય ખેડૂતો માટે હિપકો અને સંકટ નામની યોજનાઓ શરૂ કરવામાં આવી છે જો કોઈ ખેડૂતો હિપકો પાસેથી પચીસ થેલી યુરિયા ખાતર ખરીદે છે તો તેને એક લાખ રૂપિયાનો અકસ્માત વીમો અને નેનો યુરિયા અને ડીએપીની બસો બોટલ ખરીદે છે તેને બે લાખ રૂપિયા સુધીને એક વર્ષ માટે મફત અકસ્માત વીમો મળે છે જે ખેડૂતોને ખેતી દરમિયાન જાનનું જોખમ વધારવા રહેલા તે માટે આ યોજનાને રૂપે આનો લાભ લેવા માટે ખાતર ખરીદીની સ્લીપ જરૂરી છે વધુ આગળ વાત કરીએ કે એર સ્ટાર પાઇડ યુનિયરના ભાવમાં પણ બદલાઈ શકે છે આગામી એક ઓગસ્ટથી એર ટર્બાઈનમાં ભાવ પર બદલાઈ શકે છે કારણ કે તેલ માર્કેટમાં કંપનીઓ મહિનાથી પડેલી તારીખ પાત્ર એલપીજી ભાવમાં જ નહીં પરંતુ એર ટર્બાઇડ યુનિટમાં ભાવમાં ભાવ ફેરફાર કરે છે આ સાથે તેના ભાવમાં થતી વધઘટ સિદ્ધિ મુસાફરોના ટિકિટમાં ભાવમાં અસર કરતી જોવા મળી રહે છે વધુ આગળ વાત કરીએ કે બેંક રજાઓ કેટલી હશે ભારતીય રિઝર્વ બેંક દર મહિને એક રજાઓની યાદી બહાર પાડે છે આરબીઆઈ બેંકોની હોલિડે સિવાય તહેવારો અને અન્ય મહત્ત્વપૂર્ણ તારીખો પર બંધ રહેવાની નિર્દેશ આપે છે જો કે આ રજાઓ વિવિધ સ્થળાઓ પર અલગ તારીખે હોઈ શકે છે વધુ આગળ વાત કરીએ કે યુપીઆઈને નવા નિયમો એક ઓગસ્ટ બે હજાર પચીસથી યુપીઆઈ યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ ચૂકવણી સંબંધિત કેટલાક નવા નિયમો લાગુ કરવામાં આવી રહ્યા છે એનપીસીઆઈ નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એ ચૂકવણીની સરળતા જાળવી રાખતા સિસ્ટમની સુરક્ષા સુધારવા માટે કેટલીક નવા મર્યાદા લાગુ કરી રહ્યા છે બેલેન્સ ચેક કરવા માટે હવે તમને દિવસમાં ફક્ત 50 પચાસ વખત બેલેન્સ ચેક કરી શકશો મોબાઈલ નંબર સાથે જોડાયેલા એક બેંક ખાતા આ ખાતામાં દિવસમાં પચીસ વખત ચેક કરી છે નિષ્ફળ વ્યવહારની સ્થિતિ નિષ્ફળ વ્યવહારની સ્થિતિ ફક્ત ત્રણ વખત ચકાસી શકશો અને દરેક ચેક વખતે નેવું સેકન્ડનો અંતર રાખવો પડશે વધુ આગળ વાત કરીએ કે ખેડૂતની આવક તો ન વધી પણ સરકાર ખેડૂતની આવક બમણી થશે તે વાતો વચ્ચે ખેડૂતોને દેવું બમણું થઈ ગયું છે ગુજરાતના ખેડૂતે એકવીસમી જુલાઈ બે હજાર પચીસ સુધી એક લાખ ચુમ્માળીસ હજાર કરોડ બેંક લોન લીધી છે તે ખેતીના ખર્ચ વધ્યો છે પરંતુ આવક ન વધતા ખેડૂતે બેંકો પાસે લોન લેવી પડે છે અને લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટમાં ખુદ સરકારે આ આંકડા રજૂ કર્યા છે અને રાજ્યમાં કુલ પંચાવન લાખ ખેડૂતોએ બેંક લોન લીધેલી છે અને બે હજાર વીસ એકવીસમાં બેંક લોન સત્તોણ હજાર કરોડ રૂપિયા હતી વધુ આગળ વાત કરી કે રાશન કાર્ડ છે કંઈક આ રીતે કરો અરજી સરકાર પાત્ર રાશન કાર્ડ ધારકો દર મહિને એક હજાર રૂપિયાની સહાય આપે છે જો તમે આ યોજનાનો લાભ લેવા માગતા હોય તો તમે આ વેબસાઇટ ઉપર જઈને અરજી કરી શકો છો અરજી કરવા માટે રેશનકાર્ડ આધાર કાર્ડ અને બેંક પાસબુકની નકલ આવકનું પ્રમાણપત્ર રેસ્ટનું પ્રમાણપત્ર જરૂરી છે રાશન રાશનકાર્ડના નંબર અન્ય વિગતો પર દસ્તાવેજોને અપલોડ કરવાનો રહેશે આ પછી ફોર્મ સબમિટ કરો કરો છો પછી જો તમે પાત્ર રહેશો તો તમને આ લાભ મળી શકે છે વધુ આગળ વાત કરીએ કે રાજ્યના ખેડૂતો માટે માઢા સમાચાર ઇપકો અને એનપીએ ખાતરમાં ભામા પતિ પચાસ કિલો બોરી માટે એકસો ત્રીસ રૂપિયાનો વધારો કર્યો છે અગાઉ સત્તરસો ને વીસમાં મળતી હતી આ ખાતાને થેલી તેમાં અઢારસો પચાસમાં મળશે જાન્યુઆરી બે હજાર પંચ પચીસમાં ને બસો પચાસ રૂપિયાનો વધારો થયો હતો છ મહિનામાં કુલ ત્રણસો ને રૂપિયાનો વધારો જોવા મળ્યો છે ખેડૂતો માટે ભાવના વધારાના ઉત્પાદન ખર્ચ વધી શકે છે અને ખેડૂતોની આવક પણ નકારાત્મક અસર થવા આશંકા છે પરંતુ ખેડૂતોને હવે એનપીકે ખાતર પર યુરિયા જેવી સબસિડી માંગ કરી રહ્યા છે વધુ વાત કરીએ કે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવા ઉપયોગ કર્યા વિના ઉત્પાદન કરી કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે આ યોજના હેઠળ શાકભાજીની જરૂરિયાતો પૂરી કરવામાં આવશે વધુ આગળ વાત કરીએ કે ખેડૂતની આવક કેટલી વધશે ખેડૂતોની આવક બમણી કરવામાં આવી વચ્ચે વાસ્તવિકતા અલગ છે ખાસ કરીને ગુજરાત ખેડૂતોની આવક ઘણી ઓછી છે મેઘાલય હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માનસિક આવક ઓછી છે કૃષિ મંત્રાલય લોકસભામાં આવતા વાતનો સ્વીકાર કર્યો છે કે ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમાં ક્રમે છે ગુજરાતના ખેડૂતની માનસિક આવક બાર હજાર રૂપિયા છસો રૂપિયા છે વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે ડુંગળીના નવા ભાવમાં ખેડૂતો ખુશ ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોટી મોદી સરકારે એક મોટો અને રાહત આપવાનો નિર્ણય લીધો છે કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી છે વીસ ટકા કીટી હટાવી દીધી છે આ નિર્ણય આગામી એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે આ પ્રતિબંધ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ત્રણ મે બે હજાર ચોવીસ સુધી લગ લગભગ પાંચ મહિના સુધી અમલમાં રહ્યો હતો ત્યારબાદ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પચીસ ટકાની નિકાસ કૂટી લાદવામાં આવી હતી જેને હવે સરકારે દૂર કરી છે વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે મોદી સરકારની જાહેરાત કેન્દ્રીય કર્મચારીઓને પેન્શન માટે સારા સમાચાર છે મોદી સરકારે તહેવારને પહેલાં મોટી ભેટ આપી છે મોંઘવારીની ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો છે આ સાથે કેન્દ્રીય કર્મચારીઓને ડીએ ત્રેપનથી વધીને પંચાવન ટકા અને પેન્શનની મોંઘવારી રાહતના ત્રેપન ટકાની વધીને પંચાવન ટકા થશે જેને કારણે કર્મચારીઓને પગારમાં અપેક્ષિત આઠમા પગારમાં પંચ પહેલા વધારો થશે વધુ આગળ વાત કરીએ કે પશુપાલન યોજના માટે ઓનલાઈન અરજી તારીખ લંબાવવામાં આવી છે પશુપાલન યોજનાઓ માટે ઓનલાઈન અરજીની તારીખ લંબાવવામાં આવી ચૂક અમુક અરજીઓ પંદર સાત બે હજાર પચીસ સુધી માટે ભાગની રજી અરજીઓ એકત્રીસ સાત બે હજાર પચીસ સુધી ખેડૂત પોર્ટલ પર કરી શકશે પશુપાલકોએ તેમને લાગુ પડતી યોજનાઓ માટે ઓનલાઈન કરવાની રહેશે બોટાદ જિલ્લાના પશુપાલન જણાવ્યું હતું કે પશુપાલન ખાતાની સહકારી યોજનાઓને લાભ મેળવવા માટે ખેડૂતે પોર્ટલ પર અરજ ઓનલાઈન અરજીને તારીખ લંબાવવામાં આવે છે યોજના માટે જરૂરી નામ દસ્તાવેજો સ્કેન કરીને પોર્ટલ પર અપલોડ કરવાના રહેશે વૈકલ્પિક રીતે અરજદારોને સંબંધિત નોડલ એજન્સી કરચેરી ખાતે અરજીની હાઈ કોપી રજૂ કરશે વધુ માહિતી માટે નજીકના પશુ દવાખાનોને સંપર્ક કરી શકાય છે બોટાદ જિલ્લાના પશુપાલન અધિકારીઓ ડૉક્ટર જી આરજી માળે બોટાદ જિલ્લાના તમામ પશુપાલકોને મહત્વનો લાભ લેવા અનુરોધ કર્યો હતો વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાત નાગરિકોને કામ નહીં અટકે અને આ કામોમાં કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકા માટે કરાવ પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટર ઊભો કરવામાં આવ્યા છે જેમના થતી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોની સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશે વધુ વાત કરીએ કે સોનાના ભાવમાં ફરી વધારો સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે આજે સોનાના ભાવમાં બસો નેવું રૂપિયાનો વધારો થયો છે આજે ચોવીસ કેરેટના સોનાના ભાવમાં અઠ્ઠાણું હજાર ચારસો પચાસ રૂપિયા દસ ગ્રામે તેર જુલાઈ રોજ સોનાનો ભાવમાં અઠ્ઠાણું હજાર એકસો કે રૂપિયા પ્રતિકે દસ ગ્રામે હતો જ્યારે બાવીસ કેરળના સોનાનો ભાવ એકોણ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા કે દસ ગ્રામ સાથે આજે ચાંદીના ભાવમાં ચૌદસો નેવું રૂપિયાનો વધારો નોંધાયો આજે ચાલદેના ભાવમાં 1,114,710 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયું છે. મતલબ આગળ છેલ્લે વાત કરીએ કે ચોમાસામાં શાકભાજીના ભાવમાં વધારો કચ્છ મતકમાં છેલ્લા સત્તર દિવસથી વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે શાકભાજીને બગડી જવાને કારણે આવક ઘટી ગઈ છે જેને કારણે શાકભાજીના ભાવમાં પળકો જોવા મળ્યો છે. મોટાભાગના શાકભાજી થી સો રૂપિયા ટકા જેટલો વધારો થયો છે ફળોનો હોલસેલ ભાવમાં પણ નોંધપાત્ર વધારો થયો છે આકાશમાં ઘટાડા સામે વેચાણમાં વધારો થતાં ભાવમાં વધ્યા છે